રાજકોટના ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે આસ્થા સ્પેશિયલ ટ્રેનનું ખાસ હોલ્ટ રખાતા રેલવે પ્રશાસન તરફથી મુસાફરો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી અને મુસાફરોને વાજતે ગાજતે ફુલહાર પહેરાવી જય જય શ્રી રામના નાદ સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે આસ્થા સ્પેશિયલ ટ્રેન રવિવારે આવી પહોંચી હતી, જેમાં ટ્રેનની અંદર ઉપલેટા રેલવે સ્ટેશન ખાતેથી 550 કરતાં પણ વધારે પેસેન્જર આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં મુસાફરી કરવા માટે રવાના થયા હતા, જેમાં મુસાફરોને મુસાફરી દરમિયાન તેમજ ટ્રેનમાં ચડતી વખતે અને તેઓની પૂરતી સુખ સુવિધા અને સલામત યાત્રાના ભાગરૂપે સુવિધાઓ આપવામાં આવી હતી. રેલવે પ્રશાસન દ્વારા આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં જઈ રહેલા મુસાફરો માટે ખાસ અને વિશેષ વ્યવસ્થા કરી હતી અને સાથે જ આ તમામ મુસાફરોને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપરાંત મુસાફરોને હાર પહેરાવી, બુકે પુષ્પ અર્પણ કરી વાજતે ગાજતે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેને લઈ મુસાફરોમાં પણ આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ટ્રેન રવાના થતાં જય જય શ્રી રામના નારા સાથે મુસાફરો પ્રસ્થાન કરતા નજરે પડ્યા હતા.
મારું નામ અનિતાબેન ચૌહાણ છે. આજ રોજ અમે આસ્થા જે પોરબંદરથી રેલવે સ્ટેશન દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલ છે, તેમાં અમે 500 પેસેન્જરો અયોધ્યા મુકામે જઈ રહ્યા છીએ. આજે બધાને ખૂબ જ હર્ષની લાગણી અનુભવાય છે કે જે અયોધ્યા મુકામે હમણાં જ જે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તેમાં બધાએ હર્ષભેર અમે લોકો જઈ રહ્યા છીએ. ખૂબ જ સારી વ્યવસ્થા આ ટ્રેન મેનેજમેન્ટ લોકોએ કરેલી છે. ચા પાણી નાસ્તાથી માંડીને ત્યાં પણ અયોધ્યામાં પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરેલ છે. તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
હું સ્ટેશન અધિક્ષક એચવી દેસાઈ, ઉપલેટા. આજે આસ્થા એક્સપ્રેસ પોરબંદરથી લઈને અયોધ્યા જે ઉપલેટા સ્ટેશન પર 2:20 આવી ત્યારે આસ્થા પેસેન્જર આઈઆરસીટીસી દ્વારા 550 પેસેન્જર બુક કરેલા, જે ઉપલેટાથી પ્રસ્થાન કરેલું. તેમના માટે પોરબંદરથી ખાસ કોમર્શિયલ વિભાગના કૃપિનભાઈ દ્વારા આગતા સ્વાગતા કરવામાં આવી. દરેક યાત્રીઓને ચા અને પાણીની વ્યવસ્થા કરી, દરેક યાત્રીઓની સાર સંભાળ લઈ અને દરેકને પોતાની સીટ ઉપર બેસાડવાની કામ કરેલું. દરેક યાત્રીઓને પોતાની યાત્રા શુભેચ્છા રીતે પૂરી થાય એવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી.
આ મુસાફરો માટે ભારતીય રેલવે વિભાગ દ્વારા વિશેષ રૂપે ચા પાણીની તેમજ મુસાફરો માટે વિશેષ સ્ટાફની પણ ફાળવણી કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક પોલીસ તેમજ રેલવે પોલીસ દ્વારા પણ વ્યવસ્થા અને સુરક્ષાના ભાગરૂપે વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. જેમાં ઉપલેટા ખાતે મુસાફરોના પ્રસ્થાન માટે ઉપલેટા રેલવે સ્ટેશન સ્ટાફ તરફથી છેલ્લા 3 દિવસથી વિશેષ રૂપે તડામાર તૈયારીઓ અને સુવિધાઓ અંગે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે મુસાફરો રવાના થતા મુસાફરોમાં પણ સુવિધાઓને અને રેલવે સેવાને લઈ આનંદનો માહોલ જોવા મળી રહ્યો હતો. જયેશ મારડિયા, Gujarat News, Upleta.